છોડું નહીં, દૂર દૂર દોડું નહીં, મને મુક્તિ મળે કે ના મળે, મને મુક્તિ મળે કે ના. બનાવ્યા ભોજા ભગતને ગુરુ બનાવ્યા, હે ભોજના ખોલ્યા ભંડારે જલારામ વીરપુરવાળા. કરશે કાકા જલારામ વીરપુરવાળા. હાથમાં છે લાકડી, માથે છે પાઘડી. હે રાજબાઈ માતાને પિતા પ્રધાનજી, રાજબાઈ માતાને પિતા. જય જલિયા. वो सपनों को अपना समझे तू, સંતા તેને મારા નામથી રે બાંધે. કે જલિયાણ દોડીને આવું, કે વીરપુર દોડીને આવું, તમારી પાસે એવો છું, તમારી પાસે એવો છું, તમારી પાસે એવો છું. કે મુજને એના સમજાતું હૈયો સામે હરખાતો મુજને એના.
જય હો. આનંદ મંગલ કરું આરતી, ઓ આનંદ મંગલ કરું આરતી. 68 તીરથ, 68 તીરથ સંતોના શરણે, ગંગા યમુના રે બાબા, ગંગા યમુના રે બાબા. આનંદ મંગલ કરું આરતી, આનંદ મંગલ કરું આરતી. જય જલારામ. આનંદ મંગલ કરું આરતી, આનંદ મંગલ કરું આરતી. જલારામ બાપા તમારી સેવા, મારા વીરપુર વાળા તમારી સેવા. ઓમ જય વીરપુર વાસી બાપા, જય જય જોગી જલિયા, જય જય વીરપુર વાસી. અબ સૌ જીવ ઉપર કૃપા તમે કરજો. બાપા કૃપા તમે કરજો. ડૂબતા લીન ભરો. ઓમ જય વીરપુર વાસી બાપા, જય વીરપુર વાસી. જય જય જોગી કલ્યાણ. આવ્યા.
બાપા જન્મ લઈને આવ્યા. અઢારે આતમના મને, અઢારે આતમના મને તમે બહુ રે ભાવ્યા. ઓમ જય વીરપુર વાસી બાપા, જય જય જોગી જલિયા. જય જલારામ. બાપા દયાળુ. દૂર તમે કર્યા, બાપા દૂર તમે કર્યા. રે જલારામ. ઓમ જય વીરપુર વાસી બાપા જય. ધન્ય છે વીરપુર ધન્ય છે વીરપુર. રઘુવંશી કુળ બાપા જય વીરપુર વાસી. જય જલારામ. બાપા જય વીરપુર વાસી, જય વીરપુર વાસી, બાપા જય વીરપુર વાસી. જય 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 જલારામ.
જલિયા.
સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. રામ નામ મેરી હૈ, દેખત સબ મેરા, તાકે પદ
જોડાઈશું અને પૂરા ભાવ. પૂજ્ય જલારામ બાપાએ શ્રી રામને પ્રાર્થના કરી અને પ્રાર્થનાની સાથે જ એ હરજીના પિતાનું પેટનું દર્દ છે એ પણ વર્ષો જૂનું દર્દ ગાયબ થઈ જાય છે. અને આ સાથે જ હરજી દરજીના મોંમાંથી શબ્દો સળી પડે છે કે વાહ બાપા, કોઈ ઈલાજ શક્ય નથી, હવે તમે કહો તે સાચું. અને ત્યાર પછી પૂજ્ય જલારામ બાપાએ કીધું કે આપણે તો આપણો ઠાકર કરે છે, સૌથી ઊંચી આ જગતમાં શ્રદ્ધા છે. એવામાં ઘણા બધા બનાવો બને છે જલારામ સાથે. અને જલ્લા પણ અલ્લાહ કહેવાય અને જલો ભગત છે, જલારામ કેવી રીતે બન્યો, જલારામ બાપા કેવી રીતે બન્યો અને બાપા દયાળુ તરીકે કેવી રીતે પૂજાયા. અભ્યાસ એમનો 14 વર્ષની વયે પૂર્ણ થયો. એમનું મન તો જાણે સાધુ અને સંતોમાં જ રચ્યું પચ્યું રહે. એવા સમયે એમના પિતા પ્રધાન ઠક્કરને ચિંતા થઈ. સ્વાભાવિક છે કે ચિંતા થાય કે મારો પુત્ર છે એ સંસારમાંથી આસક્તિ છે એ ગુમાવી રહ્યો છે, ત્યારે એમને સ્વાભાવિક ચિંતા થઈ અને એમણે વિચાર્યું કે જલારામને હવે જલો છે અને હવે ધંધે બેસાડી દઈએ. ગમે એમ તોય લોહાણા જીવ, રઘુવંશી જીવ, વેપાર એમના લોહીમાં હોય. ફક્ત 5 વર્ષની વયમાં જલારામ બાપાના જીવનમાં પ્રભુ શ્રી રામ નામ છે એનો પ્રવેશ થયો અને પ્રવેશતાની સાથે જ બાપાનું જીવન છે, ભગત જલારામનું જીવન છે એ શ્રી રામમય બન્યું. પહેલેથી જ પૂજ્ય જલારામ બાપા છે એમના જીવનમાં, એ જલાના જીવનમાં એવું કહેવાય કે ઈશ્વર સિવાય બીજા કોઈને સ્થાન અને એ દીવાની જ્યોત છે, એ દીવાનો ઉજાસ છે, સમગ્ર વિશ્વમાં ચારેકોર પથરાયો. ત્યારે પૂજ્ય બાપાના પરચા તો અનેક છે, પરંતુ નાની વયમાં જ જેમણે પૂજ્ય બાપાએ એવું
પહેલા આપનો પરિચય.
મારું નામ મહેશ રાજદે. ભુજ મધ્યે પ્રમુખ સ્વામી નગર મુન્દ્રા રિલોકેશન સાઈડમાં રઘુવંશી સેવા ફાઉન્ડેશનના નેજા હેઠળ આજે જલારામ બાપાની 143મી પુણ્યતિથિ નિમિત્તે ભાવિક ભક્તો અને રઘુવંશી પરિવાર માટેનો એક ભંડારાનું આયોજન જે ગત વર્ષથી આપણે શરૂ કરેલું હતું, આ વખતે દ્વિતીય પુણ્યતિથિ આપણે આ વિસ્તારની અંદર રઘુવંશી ફાઉન્ડેશન અને રઘુવંશી પરિવાર મુન્દ્રા રિલોકેશન સાઈડનો જે સંયુક્ત રીતે ઉજવે છે. રઘુવંશી સેવા ફાઉન્ડેશન કે જે રઘુવંશી પરિવારો માટે અને બીજા અમારા જે વિસ્તારની અંદર રહેતા પરિવારો છે એમના માટે આરોગ્ય અને શિક્ષણની સેવા સાથે સંકળાયેલો છે અને એ સાથે રઘુવંશીના ઉત્કર્ષ માટે પણ રઘુવંશી સેવા ફાઉન્ડેશન કાર્યરત છે. આજે આ આયોજનમાં લગભગ 2500થી 2800 ભાવિક ભક્તો આ ભંડારામાં મહાપ્રસાદનો લાભ લેશે એવું આયોજન આ ફાઉન્ડેશન અને મુન્દ્રા રિલોકેશન રઘુવંશી પરિવાર તરફથી કરવામાં આવ્યું છે.